આમ આદમી પાર્ટીને એક સાંધો ત્યાં તેર તૂટો જેવી સ્થિતિ. એક બાજુ ગોપાલ ઇટાલિયાની જીત અને જીત પછી એટલો બધો જશ્ન મનાવી રહ્યા છે એ લોકો કે એક સીટ જીત્યા પછી 2027નું સપનું પણ આમ આદમી પાર્ટીએ જોઈ લીધું છે. એ બધાની વચ્ચે ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીમાંથી બધા જ પદોમાંથી રાજીનામું આપ્યું, પછી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને હવે ચૈતર વસાવા જેલમાં છે. એટલે આમ આદમી પાર્ટીમાં પૂરા 5 ધારાસભ્યો એક સાથે એક વિજય રથમાં દેખાય એવું સપનું તો હવે આમ આદમી પાર્ટીનું ક્યારે પૂરું થશે ખબર નથી. અત્યારે ચૈતર વસાવા જેલમાં છે, એમના ઉપર કેસ થયો છે. આજે કોર્ટમાં એમને રજૂ કરવામાં આવશે. પણ એ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયા જે હમણાં વિસાવદરના ધારાસભ્ય બન્યા છે, એમણે આ ધરપકડ બાદ શું કહ્યું છે? એમણે એક ટ્વીટ કરી અને એક ફેસબુક પર પોસ્ટ પણ કરી છે, એક વિડીયો મૂક્યો છે અને વિડીયોમાં એ દેખાય છે કે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા જે છે એમની ધરપકડ થાય છે ત્યારે એમની સાથે ઘર્ષણના દ્રશ્ય છે. એટલે પોલીસ સાથેનું ઘર્ષણ એમનું થાય છે અને પોલીસ સાથે ઘર્ષણ દરમિયાન એમને હાથ પકડી અને પોલીસ ગાડીમાં બેસાડે છે. ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે કે લોકનાયક આદિવાસી ટાઈગર ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને તાનાશાહી ભાજપ સરકારની પોલીસ ખરાબ રીતના પકડી લઈ ગઈ. ગુજરાતમાં આદિવાસી સમાજના સામાન્ય પરિવારમાંથી આવતા ધારાસભ્ય ચૈતર વસાવા સાથે વારંવાર અપમાનજનક વર્તન કેમ કરે છે પોલીસ? આમ આદમી પાર્ટી, આદિવાસી સમાજ અને ગુજરાતના યુવાનો શ્રી ચૈતર વસાવા સાથે છે. અને એ વિડીયો પણ એમને પોસ્ટ કર્યો અને વિડીયોમાં એમની ધરપકડ દરમિયાન જે થતું હોય છે એ દેખાઈ રહ્યું છે. એટલે ચૈતર વસાવાની ધરપકડ દરમિયાન, અને આમ તો ચૈતર વસાવાના આની પહેલાં પણ અનેક એવા વિડીયો સામે આવ્યા છે કે જેમાં એવું દેખાય છે કે એમને બોલચાલ ઉગ્ર થઈ જતી હોય પોલીસ સાથે. ગઈકાલના જે દ્રશ્ય સામે આવ્યા એ ખૂબ ભયાનક હતા અને એ ઉગ્ર એટલે હતા કારણ કે ચૈતર વસાવા એક બાજુ મીડિયા સાથે કાં તો એમના સમર્થકો સાથે વાતચીત કરવા માટે જાય છે, એમને 2 કલાક સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવે છે એવું એમના સમર્થકો, એમના પત્ની અને બધાનું કહેવું છે. એક બાજુ સંજય વસાવા જેમણે ફરિયાદ કરી છે એમને એવું કહેવું છે કે મને છૂટો ગ્લાસ માર્યો હતો અને ચૈતર વસાવાએ જે મહિલા પ્રમુખ હતા એમની સાથે પણ ગેરવર્તન કર્યું, એમની સાથે પણ ખરાબ રીતના વાત કરી છે. બીજી બાજુ આદિવાસી સમાજ સાથે અપમાન થઈ રહ્યું છે, આદિવાસી નેતા સાથે આ કેમ થઈ રહ્યું છે એવું આમ આદમી પાર્ટી સવાલ ઉઠાવી રહ્યા છે. હવે આ લડાઈની વચ્ચે આજે ચૈતર વસાવા કોર્ટમાં એમને રજૂ કરવામાં આવે છે ત્યારે શું થાય છે એ પણ જોવાનું છે, કારણ કે એમના જે વકીલ છે એ લોકો સાથે પણ પોલીસ ગેરવર્તન કરતી હોય તેવા આક્ષેપો પણ છે. એ બધાની વચ્ચે કોર્ટમાં ચૈતર વસાવાને રજૂ કરે ત્યારે શું થાય છે, આગળ જે પણ અપડેટ હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમને આખા મામલા વિશે શું લાગી રહ્યું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.